Configuration. Configuration શબ્દનો અર્થ રૂપરેખાંકન, રૂપરેખા, બાહ્ય આકૃતિ, ગોઠવણીની રીત, સાપેક્ષ સ્થિતિ, વિભાગોનું સાપેક્ષ સ્થિતિ સ્થાનનું સ્વરૂપ, માળખું, આકૃતિ કે કમ્પ્યુટર સિસ્ટમ બનાવતા હાર્ડવેર અને સોફ્ટવેરની વ્યવસ્થા અથવા સેટઅપ થાય છે. Configuration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Geographers study the configuration of the mountains. અર્થાત ભૂગોળશાસ્ત્રીઓ પર્વતોની રૂપરેખાનો અભ્યાસ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This laptop comes with a removable hard disk drive as part of the standard configuration. અર્થાત આ લેપટોપ સ્ટાન્ડર્ડ કન્ફિગ્યુરેશનના ભાગરૂપે બહાર કાઢી શકાય તેવી હાર્ડ ડિસ્ક ડ્રાઈવ સાથે આવે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.